નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ઘડિયાળ લગાવતા સમયે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો, તમારી સફળતાને અવરોધી શકે છે એક ઘડિયાળ. મિત્રો, ઘરમાં ઘડિયાળ લગાવતી વખતે લગાવતા સમયે આ ધ્યાનમાં રાખજો કે ઘરના પ્રવેશદ્વારની ઉપર કે ઘરના કોઈ પણ દરવાજાની ઉપર ઘડિયાળ ક્યારેય ન લગાવવી જોઈએ. પલંગ પાસે કે પલંગની સાથે જોડાયેલી કે દિવાલ ઉપર પણ ક્યારેય ઘડિયાળ ન લગાવવી જોઈએ. ભલે જમાનો ગમે તેટલો બદલાય કે આગળ નીકળી જાય, પરંતુ આજે પણ ઘરમાં દિવાલો પર ઘડિયાળ લગાવેલી જોવા જ મળે છે. તે તમને સમય તો બતાવે જ છે, સાથે જ ઘરની દિવાલની શોભા પણ વધારી રહી છે. ઘડિયાળને હંમેશા સારા સમય સાથે જોડવામાં આવે છે. કહેવાય છે કે જે રીતે ઘડિયાળ નિયમિત ચાલતી રહે છે તે જ રીતે આપણું જીવન પણ હંમેશા આગળ વધતું રહેવું જોઈએ. તો મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. તો આપણે માહિતીને શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્રની વાત કરીએ તો તેમાં ઘરની દિશાને લઈને ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. એ જ રીતે ઘડિયાળને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં ઘણી સલાહો આપવામાં આવી છે. જેમ કે કઈ દિશામાં ઘડિયાળ લગાવવી, કયા પ્રકારની ઘડિયાળ લગાવવી, કયા આકારની ઘડિયાળ લગાવવી વગેરે. આવો આજે તે વિશે આપણે જાણીએ. વાસ્તુશાસ્ત્ર અને ઘડિયાળ. વાસ્તુશાસ્ત્રમાં ઘડિયાળને આર્થિક સ્થિતિ સાથે સાંકળવામાં આવી છે, એટલે જ કઈ દિશામાં ઘડિયાળ લગાવવી અને કઈ દિશામાં ઘડિયાળ ક્યારેય ન લગાવવી જોઈએ તેના વિશે જાણવું જરૂરી બની જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળને ખોટી દિશામાં લગાવવાથી આર્થિક સંકટ આવવાના શરૂ થઈ જાય છે. તો ચાલો જાણીએ ઘડિયાળ માટે વાસ્તુશાસ્ત્રમાં કયા નિયમો જણાવ્યા છે, શા માટે તેનું પાલન કરવું બની જાય છે જરૂરી. ઘડિયાળની દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પૂર્વ અને પશ્ચિમ દિશામાં ઘડિયાળ લગાવવી યોગ્ય માનવામાં આવે છે, પરંતુ દક્ષિણ દિશામાં ઘડિયાળ લગાવવી યોગ્ય માનવામાં નથી આવતી. આ દિશામાં ઘડિયાળ લગાવવાથી આપને આર્થિક પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. સાથે જ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પશ્ચિમ દિશામાં ત્યારે જ ઘડિયાળ લગાવવી જોઈએ જ્યારે અન્ય કોઈ વિકલ્પ ન હોય.
એટલે કે પૂર્વ કે ઉત્તર દિશામાં જગ્યા ન હોય ત્યાં ન લગાવવી જોઈએ ઘડિયાળ. ઘરના દ્વાર ઉપર કે ઘરમાં પ્રવેશ કરી રહ્યા હોય તે સ્થાન પર ઘડિયાળ ક્યારેય ન લગાવવી જોઈએ. ઘરના પ્રવેશ દ્વારની ઉપર કે દરવાજાની ઉપર ઘડિયાળને તમારે ન લગાવવી જોઈએ. પલંગ પાસે, પલંગની સાથે ત્યાં પણ તમારે ન લગાવવી જોઈએ. ઘરમાં બંધ ઘડિયાળ પણ ન રાખવી જોઈએ. સતત ચાલતી ઘડિયાળને જીવનની આગળ વધતી ગતિ સાથે, પ્રગતિ સાથે જોડવામાં આવી છે. એટલે કે બંધ ઘડિયાળ બિલકુલ પણ દિવાલ પર ન લગાવેલી રાખવી જોઈએ. માન્યતા અનુસાર બંધ ઘડિયાળના કારણે જીવનમાં અવરોધ ઊભા થાય છે. વાસ્તુ અનુસાર જોઈએ તો ઘરમાં તૂટેલી, ખરાબ કે બંધ ઘડિયાળ ક્યારેય ન રાખવી જોઈએ. ખાસ કરીને કાચ તૂટી ગયો હોય તેવી ઘડિયાળો પણ ઘરમાંથી કાઢી નાખવી જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખો કે સમયાંતરે ઘડિયાળને સ્વચ્છ કરતા રહેવું જોઈએ. ઘડિયાળનો આકાર કેવો હોવો જોઈએ? વાસ્તુ અનુસાર જે ઘડિયાળનો આકાર ગોળ હોય છે તે ઘર માટે ખૂબ જ શુભદાયી સાબિત થાય છે. એટલે કે અલગ અલગ આકારની ઘડિયાળો ખરીદવાના બદલે ગોળાકાર ઘડિયાળ જ ઘરમાં ખરીદવી જોઈએ અને લગાવવાનો આગ્રહ રાખવો જોઈએ. ઘડિયાળના રંગનું પણ મહત્ત્વ છે. ઘરની આર્થિક સ્થિતિને સારી રાખવા અને ઘરમાં જીવનમાં ખુશહાલી લાવવા માટે ઘડિયાળનો રંગ વાસ્તુ અનુસાર રાખવો જોઈએ. જેમ કે સફેદ રંગ, આછો સેલિયટ રંગ, ગ્રે રંગ, આસમાની, આછો લીલો રંગ અથવા તો ક્રીમ રંગ રાખવો જોઈએ. દિવાલ પર લગાવવા માટે મેટાલિક રંગની ઘડિયાળ પણ શુભ મનાય છે. જો ઘરની પૂર્વ દિશામાં ઘડિયાળ લગાવી રહ્યા હોય તો ઘાટો લીલો રંગ કે લાકડા જેવો રંગ પસંદ કરવો જોઈએ. આવી રીતે પસંદ કરશો તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા જ રહેશે અને નકારાત્મક ઉર્જા હંમેશા ઘરની બહાર નીકળી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.